કરી રહ્યા. ગુડ મોર્નિંગ મિત્રો, રામ રામ બધા ભાઈને. મિત્રો, આજે અત્યારમાં વહેલા વહેલા 9 તૈયાર થઈ ગયા છે. આજે આપણે જવાનું છે જાનમાં, ભાણુભાઈની જાન લઈને જવાનું છે ભેંબોડી. તો હું તૈયાર થઈ ગયો છું, ટીમી તૈયાર થઈ ગયા છે, મિતુ તૈયાર થઈ ગયા છે. મિતુ, ક્યાં જવાનું? હે ટીમી, ક્યાં જવાનું આપણે? હા, લગન. આપણે આવી ગયા છે પાર્ટી અને વેઇટિંગ કરી રહ્યા છે જાન કે ચાર આવે. આ સાઈડથી જાન આવશે. મોહન ભાઈ પતન બધા આવી ગયા છે, મિથુન, ટીમી. અને આ છે અમારા ગામનું બસ સ્ટેન્ડ. આપણે પહોંચી ગયા છે ભાભર અને બધી વેઇટિંગ કરે. આ છે વરલાડાની ગાડી. લ્યો ભાઈ, શું કહો આણિયા? આપણે બધા પહોંચી ગયા છે ભાભર. આ ભેંબોડી રોડ ઉપર આવી ગયા છે અને હવે બધા વેઇટિંગ કરી રહ્યા છે. પૂરેપૂરા બધા માણસો મળે એટલે આપણે અહીંયાથી નીકળશું. હા જો, અને અહીંયા આપણે ઉડાડી રહ્યા ડ્રોન. હાય. મિત્રો, આપણે પહોંચી ગયા છે વેવાઈનું ગામ એટલે ભેંબોડીમાં. અહીંયા બધા આપણે છે ને ભેગા થઈ ગયા છે. આ છે ભેંબોડીનું બસ સ્ટેન્ડ. જો કેટલો મોટો આ પીપળો છે ને. હા હા, ત્યાં તાર બધા.
જો બધા સાધન આપણે અહીંથી આગળ કરી નાખે છે ને, હવે બધા બાઈકો છે ને આપણે એમની પાછળ પાછળ જાશો. જો સ્ટાર્ટ થઈ ગયા છે બાઈક.
મિત્રો, આપણે પહોંચી ગયા છે જે ઉતારો આપેલ છે ને એ આ જગ્યાએ. આ જો અહીંયા છે આપણો ઉતારો. આજે આ જગ્યાએ આપણો ઉતારો આલેલો છે ભાઈ. હે શું જીગો? ઓય મહેમાનો, હમણાં કથા કહો. હા, તે આવે ને હમણાં કથા કીધો. હા, હું મૂકું હમણાં. હા હા, એ તો થઈ ગયું વધારે. હા, મુકેશભાઈ, ભણવા ગૌરવ કુમાર. હવે આપણે જાશે જમવા, ચા પીને અને નીકળી જશે હવે જમવા માટે. હમણાં કહે ને જીરું પાકલ અને આપણે બધા હેડતા જઈ રહ્યા છે જમવા માટે.
સેકન્ડ બતાવે તો.
અમાર ભાણા પૂછ્યો છે જબર, એને જબર ભૂખ લાગી છે કે મમ્મા આડો આડો ખાવા ચાલુ છે. અમદા પોતે પેપર લખવા જાય સ્કૂલે, સ્કૂલેથી છૂટીને પાછા આવી ગયા જાનમાં. જો આપણે આવી ગયા છે જમવા માટે અંદર. હું ઓલી બાજુ છે ને ચકલી રીતે
આપણે બેસી જવાનું.
તો જમણવાર પૂરપાટ ચાલુ છે. કેવું ટ્રાફિક છે જો. જો માનસું કે શરૂઆત કરી નાખી, બે થાળી, એક આપણે ને એક પોતાની.
એટલે મસાલો.
મસાલો સાલ છે લે. આપણી કંપનીએ એક જ જગ્યાએ જગ્યા લઈ લીધી છે, કઈ વાંધો નહીં. ચાલુ કરી નાખ્યો, ગોટો પોતાનો ભાવે છે. હવે આપણે કોઈની રાહ નહીં જુઓ અને આપણે ચાલુ કરી નાખીએ. ખાઈ દો. રમીલા બ્લોગ્સ પોતે આવી ગયા છે અહીંયા. મજામાં? હા, પોતે કે ભરતભાઈ હેડો આપણે અહીંયા આગળ જવાના આવે શૂટિંગ કરવા, તો અમે ને પોતે હારે છે. એમના બધા સગા સંબંધી અહીંયા આવેલો એટલે થોડી ઘૂંઘટ તાણવો પડે એમને.
હવે ગાડીનો પાર નહીં, બહુ મોટી લાઈન છે, એટલે આપણે હવે એમને વેઇટિંગ કરવાની રહે ને આપણે હવે આપણે ઉતારે નીકળી જા. રમીલા બેન બ્લોગ બનાવવા માટે ક્યાં ચડી ગયા તમે જોજો, ધાબા ઉપર હે. બહુ ટ્રાફિક થઈ ગઈ છે અહીંયા. હવે આપણે છે ને અહીંથી હવે આપણે જમીન અહીંયા ટ્રાફિક ઘણી થઈ ગઈ છે, એટલે હવે આપણને તાપ લાગેલો છે, એટલે આપણે હવે નીકળી જ્યાં છે આપણે ઉતારો છે ને અહીંયા. જો તેમી તો સંપલે નહીં પહેરે.
છોકરું ને બાપનું લાગો તો એની છોકરું તો પડવા જ નથી આજુ.
જો આ બધા હે ને ખાઈ ખાઈને ઓલે ફોણાઈ ગયા એટલે હેડી નહીં કહેતો તું. હવે આપણે પડલું લઈ અને દાસ સવારી. હવે તમે આવી ગયો એટલે આપણે પડલું લઈને તૈયાર થઈ ગયા. તો બધા ભાઈબંધો હારે અમે લઈને નીકળ્યા, પડલું લઈને જઈએ રહ્યા છો. આપણે પહોંચી ગયા છે આપણા ઘરે. અહીંયા જુઓ ચોરી આ તરફથી અમે હવે ચલાતે રહો આ તરફથી. ટ્રાફિક જબ્બર થઈ ગયું, અમુક તકલીફ અમુક જબ્બર બહાર મિલી ગઈ.
આ ચલાદર વાળા ના ના હોવે.
આપણે પડલું આલી અને આવતા રહેશે રિટર્ન, અને વળી પાછા હવે ચોરીએ બોલાવશે તાર બધા આપણે જશે. હવે જવાનું તો ઢોલના ઢીસા કે. જો આપણે હે ને બધા ઉભા રહીને થાચા છે, એટલે હવે આ ધાબાની બારી છે ને એની અંદર અમે ત્રણે ત્રણ બેઠા છે. જુઓ,
આવા બેઠા છે છે ને.
જો વરઘડીએ પૈણી રહ્યા છે અને હવે આપણે ઉતારા તરફ અને વાજી ગયા છે કેટલા હવે ખબર?
અમે લૂસ પૂછા પર આવે.
4:30 થયા. હવાનો એટલો ઉત્સાહ હોય પણ આ બધું આખું થઈ રહ્યું એટલે ઘર ભેગું થવાનું.
તારે ભેટી આવું છે.
અને આ તો મધુર મમ્મીએ શું લીધું છે કા? ફુગ્ગા અને ઓલા છોકરા હારું. મિતુલી નતા આયા, એ ઉતારે હતા પપ્પા આમાં નહીં આવું, એ ટ્રાફિકમાં મારા માટે લેતા આવજો, એટલે આપણે એમને માટે લઈ લીધું છે.